ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં 6 વર્ષ પહેલા લીધેલા 50,000 તેમને કટકે કટકે પરત આપી દીધા હોવા છતાં ઉઘરાણી કરી માર મારવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સાગરભાઈ પ્રભુભાઈ ગોહિલે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે 6 વર્ષ પહેલા તેણે ઘનશ્યામ કોળી ઉર્ફે ઘનો પાસેથી 50,000 જેવી રકમ લીધી હતી, જે કટકે કટકે ચૂકવી દીધી હતી. આમ છતાં પણ તાજેતરમાં તેને લંબે હનુમાન પાસે બોલાવીને ઉઘરાણી કરી પાઇપ વડે માર માર્યો હતો. જો કે તેની સાથે એક અજાણ્યો શખ્સ પણ સામેલ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે.
સાગરભાઈ.
સાગરભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
હું રહું છું ચિત્રા ફિલ્ડર ટાંકીના વટી મીરાનગરમાં. આ 4-5 વર્ષ પહેલાં હું વેપાર કરતો હતો ગાંઠીની લારી, સરદારનગર ગુરુકુળ ગેટની સામે. મારે દવાખાનું મારા બાબાનું આવ્યું હતું ત્યારે પૈસાની રેતી લેતી કરી 50,000 રૂપિયા વ્યાજમાં લીધા હતા. એ 50,000 રૂપિયા મેં પાછા આપી દીધા હતા. પછી એમાંથી એને વ્યાજ માંગ્યું મારી પાસે. એ 4-5 વર્ષ તો વહી ગયા. તે પછીનું આ 2 દિવસમાં જે બનાવ બન્યો ત્યારે માંગ્યા કે તું પૈસા 1.5 લાખ રૂપિયા કરીને આપી દે. અને મેં કીધું પૈસા પૈસા તને આપી દે, પૈસા ન મળે, મૂડી તને દઈ દીજે દેવાની. તો એને મને બોલાવ્યો અહીંયા લંબે હનુમાન સરદારનગર જગાતનાકા પાસે. ત્યાં બોલાવી મને મારામારી કરી, લોખંડનો પાઇપ હતો, ખાલી વાત કરવા પલાંગ મને મારી દીધો.